મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ધ ઉત્તર ગુજરાત મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત ઇકરા સ્કૂલમાં ફન ફૂડ ફેસ્ટિવલની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્કૂલના શિક્ષિકા બહેનોના માર્ગદર્શન અને સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે સાવ સામાન્ય કિંમતે કુલ સત્તર કાઉન્ટરો ઉપરથી પીરસવામાં આવી હતી, જેમાં શહેરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ હાજર રહીને આનંદ માણ્યો હતો. આજના કાર્યક્રમમાં શહેરના જાણીતા ડોક્ટર શ્રી કેયુરભાઈ મહેતા, કે જેઓ ઈએનટી સ્પેશિયાલિસ્ટ છે, તેમના વરદ હસ્તે રિબિન કાપીને સમારંભની શરૂઆત કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઇકરા સ્કૂલના ટ્રસ્ટીઓમાં મોહમ્મદ કાસમ વોરા, શફીકભાઈ શેઠ, અમીનભાઈ કાગદી તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ ઇરશાદ ખાન ચૌહાણ તથા સ્કૂલના તમામ શિક્ષકો હાજર રહ્યા હતા. સ્કૂલના ટ્રસ્ટીઓ તથા શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ દરેકે દરેક વાનગી પૈસાથી ખરીદી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. પ્રોગ્રામના અંતે શિક્ષકો દ્વારા નિષ્પક્ષ રીતે પ્રથમ પાંચ નંબર કાઢી તેઓને આપવામાં આવનાર પ્રોત્સાહક ઇનામની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રોગ્રામનું સફળ સંચાલન પારેખ ખુશ્બુબેન અને પટેલ બીજલબેન દ્વારા કરવામાં આવ્યું હતું.